વીંછિયા તાલુકાના ઘેલા સોમનાથ પીપળીયા વિસ્તારની બહેનો પણ આક્રોશમાં છે. એનું એક જ કારણ છે કે આ ગામ હરતે ફરતે ગાયોને ચારવા માટે માત્ર ને માત્ર એક વીડ બચ્યું છે. એની ઉપર પણ આ ભ્રષ્ટ ભાજપના સરકારના અધિકારીઓ મારફતે જ્યારે વિન્ડ ફાર્મ એટલે કે આ જેટકો કંપની દ્વારા વીજનો પ્લાન્ટ નાખવામાં આવશે તો એક ચિંતાનો વિષય છે કે આ પશુપાલકો પોતાના પશુ લઈને ક્યાં જાય છે. બીજી વાત કરવામાં આવી, કોઈ પણ પ્રકારની પૂર્વ મંજૂરી લીધા વગર ગ્રામજનો કે સરપંચની આ જમીન બારોબાર કલેક્ટરે આપી દીધી. ક્યાંક ને ક્યાંક ગરીબ પ્રજા સો વારના પ્લોટ માટે વલખા મારતા હોય અને જ્યારે સો વારનો પ્લોટ વાળે ત્યારે ભ્રષ્ટ ભાજપના મામલતદાર, ટીડીઓ કે કલેક્ટર મારફતે ગરીબ પ્રજાને હટાવવામાં આવતા હોય છે. જ્યારે સરકારી જમીન એટલે સરકારના બાપની નહીં પણ ગુજરાતની તમામ પ્રજા પ્રજા એ જ સરકાર હોય છે ને આ લોકોની આ જમીન હોય છે. ત્યારે આ સરકાર મારફતે આ જમીન ઉપર પોતાએ પૈસા કમાવા માટે આ આ વિન્ડ ફાર્મ થવાથી કે આ વીજ પ્લાન્ટ નાખવાથી આ વિસ્તારને કોઈ પણ પ્રકારનો ફાયદો થવાનો નથી. એક બાજુ ગુજરાતની અંદર હજારો એકર બંજર જમીન પડી છે, ત્યારે આવી ફળદ્રુપ પશુપાલક માટે ચારવા માટેની જમીન ઉપર આ બેરી મૂંગી સરકાર દ્વારા પ્લાન્ટ લાવવામાં આવ્યો. આ પ્લાન્ટ આવવાથી ખેડૂતો, બહેનો, દીકરીઓ અને પશુપાલકોને કઈ રીતે નુકસાની જશે? એક બાજુ તમામ નાના ખેડૂતો પાસે એક વીઘો જેટલી જમીન છે, એની અંદર મોટા થાંભલા આવશે, મોટો પ્લાન્ટ નખાશે, ચારેય બાજુથી તાર આવશે, એટલે તમામ ખેડૂતોને નુકસાન જશે. સાથોસાથ જંગલ હોય, વીડી હોય, ત્યાંથી રાષ્ટ્રીય પક્ષી મોર, અન્ય પશુ પક્ષીને પણ નુકસાની જશે, પશુપાલકોને નુકસાની જશે. બહેનોનો ખૂબ આક્રોશ છે, જેથી કરીને આ વીડની અંદર જે સોલાર જે પ્લાન્ટ જેટકો દ્વારા વીજ પ્લાન્ટ નાખવામાં આવે, યુદ્ધના ધોરણે બંધ રાખવામાં આવે, બીજા સ્થળે ફેરવવામાં આવે એવી માંગ છે. કોઈ પણ કાળે રાજકોટના વીંછિયા તાલુકાના સોમનાથ પીપળિયા સુપ્રસિદ્ધ ઘેલા સોમનાથ મંદિરની બાજુમાં જે જેટકો કંપની દ્વારા જે પ્લાન્ટ નાખવામાં આવે છે એને રોકવામાં આવે એવી બહેનોની માંગ છે. એક બાજુ રાજ્યના સરકાર, ભારતના વડાપ્રધાન બહેનોને પ્રોત્સાહન પ્રોત્સાહન આપવાની વાતો કરતા હોય, પણ આજે આ ખેડૂતોની બહેનો દીકરીઓની આંખમાં આંસુ છે. કારણ કે એક બાજુ સો વારના પ્લોટ તમે ફાળવતા નથી, પણ અમારી હજારો એકર સરકારની એટલે કે અમારી જમીન ઉપર તમે આવા લોકોને જમીન આપીને અમારી સાથે અન્યાય કરો છો. એક તો ઓલરેડી આ વિસ્તારની અંદર અનેક વિદેશી કંપનીઓ મારફતે પવનચક્કા નાખીને આ જમીન ઉપર મોટું દબાણ કર્યું છે. એ પવનચક્કા નાખવાથી ગરીબ પ્રજાને કોઈ ફાયદો નથી, માત્ર ને માત્ર વિદેશમાં બેઠેલા લોકો અહીંયા રોકાણ કરીને પૈસા કમાય છે.
લોકોની જમીન અમારી, પવન અમારો, વાડી ખેતર અમારા અને વેપાર પવનચક્કી એ લોકો કરે છે. નથી તો મફતમાં વીજળી આપતા કે નથી તો કોઈ જાતના વળતર આપ્યા. રોકવા માટે ખેડૂતો બહેનો પ્રયાસ કરે. બાજુના કાંસકુલિયા ગામની અંદર જ આ પવનચક્કી અને વિન્ડ ફાર્મ જે ઊભા થાય છે એના અધિકારી મારફતે એના હાથ ભાંગી નાખવામાં આવ્યા. તો અમે કડક વલણ સાથે કહેવી છીએ, આ પ્લાન્ટ રોકવામાં આવે અને અહીંયા આ જે વીજળીનું મથક જેટકો કંપની દ્વારા ઊભું કરવામાં આવે છે એ બંધ રાખવામાં આવે એવી અમારી માંગ છે. એવું કરવામાં નહીં આવે તો ગામની અંદર તો ખરું જ, પણ અસંખ્ય બીજા ગામડાની અંદર પણ આ લાઈન પસાર થાય છે. તમામ ગામ લોકોને સાથે રાખી વિછિયા મામલતદાર કચેરીની અંદર ભાઈઓ બહેનો સાથે ઉપવાસ ધરણા કરવામાં આવશે, જેની બેરી મૂંગી સરકાર અને એના ભ્રષ્ટાચારી અધિકારી અને આ તમામ કોન્ટ્રાક્ટરો કાન ખોલીને વાત સાંભળી લે, કોઈ પણ કાળે આ પ્લાન્ટ અહીંયા મંજૂર કરવા દેવામાં આવશે નહીં. જય જવાન, જય કિસાન.